અમરેલી જિલ્લાના ધારીમાં સ્વામિનારાયણ મંદિરનો દશાબ્દી મહોત્સવ યોજાયો હતો. ધન્ય ધન્ય ધારીની ધરાને, જ્યાં પ્રગટ્યા યોગીરાજ, સંકલ્પ કરે સાકાર, સૌના હૃદયે બિરાજે યોગીરાજ. તારીખ ઓગણીસ બે બે હજાર પચીસથી તારીખ બે હજાર ત્રેવીસ બે બે હજાર પચીસ સુધી આ મહોત્સવમાં કળશ યાત્રા, પાટોત્સવ વિધિ, મહાપૂજા, અક્ષર બ્રહ્મ યાગ, પ્રવચનમાળા, મહિલા સંસ્કૃતિ કાર્યક્રમ, મારું જીવન મારું મંદિર, બહારથી પધારેલા વડીલ સંતોએ પ્રવચન રૂપે માર્ગદર્શન આપ્યું હતું. ધારી સ્થિત સર્વે સંતો સત્સંગ મંડળ અને સાધુ દીનબંધુદાસ કોઠારી સ્વામીના નિમંત્રણને માન આપી અશ્વિનભાઈ કુંજડિયા, અનુભાઈ લલિયા સહિત અમરેલી જિલ્લાભરમાંથી હજારો હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવનો લાભ લીધો હતો અને ભવ્ય ઉજવણી કરી હતી. સંજય વાળા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.